નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, વિષય યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ 1થી 15, સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય MCQ solution કે અથવા વિકલ્પો. પ્રશ્ન નંબર 1, વિદ્યાર્થી મિત્રો, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ક્યારે ઉજવાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, 21 જૂન. પ્રશ્ન નંબર 2, યોગ શબ્દની મૂળ ધાતુ કઈ છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, યુજુ. પ્રશ્ન નંબર 3, યોગ કોને અટકાવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, ચિત્તવૃત્તિઓને. પ્રશ્ન નંબર 4, ચેતાતંત્રની કાર્યક્ષમતાનો આધાર શાના પર રહેલો છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, કરોડની સ્થિતિસ્થાપકતા. પાઠ નંબર 2 વિદ્યાર્થી મિત્રો, અષ્ટાંગ યોગ એ MCQ સ્વાધ્યાયનું વિકલ્પોનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1 વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1 વિદ્યાર્થી મિત્રો, મહર્ષિ પતંજલિ યોગને કેટલા અંગોમાં વહેંચી યોગની ઉપયોગિતા દર્શાવી છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, 8. પ્રશ્ન નંબર 2 વિદ્યાર્થી, અષ્ટાંગ યોગમાં પ્રથમ પાંચ અંગોને કયા નામે ઓળખવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, બહિરાંગ. પ્રશ્ન નંબર 3, ફાયદા પ્રમાણે આસનના કેટલા પ્રકાર પાડવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી બી, 3. પ્રશ્ન નંબર 4, આસનથી શરીરના આંતરિક અવયવોને કુદરતી રીતે શું મળે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી એ, મસાજ. પ્રશ્ન નંબર 5 વિદ્યાર્થીઓ, નીચેનું કયું અંગ નિયમ નથી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, અહિંસા. પ્રશ્ન નંબર 6, નીચેના અંગોમાંથી કયું અંગ યમ નથી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, સ્વાધ્યાય. પ્રશ્ન નંબર 7 વિદ્યાર્થી મિત્રો, પ્રાણાયામ એ યોગનું કયું અંગ છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, ચોથું. પ્રશ્ન નંબર 8 વિદ્યાર્થી મિત્રો, પ્રાણાયામ તબક્કા કેટલા ભાગમાં વહેંચી શકાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, 3. પ્રશ્ન નંબર 9, શ્વાસ બહાર નીકળવાની ક્રિયાને શું કહે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, રેચક. પ્રશ્ન નંબર 10, પ્રાણાયામ માટે કઈ મુદ્રાનો ઉપયોગ કરવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, પ્રણવ મુદ્રા. પ્રશ્ન નંબર 11, વાત ચલિત હોય છે ત્યારે શું ચલિત હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, ચિત્ત. પ્રશ્ન નંબર 12 વિદ્યાર્થી મિત્રો, આસનથી શું દૂર થાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, ચંચળ ગુણ. પ્રશ્ન નંબર 13 વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 13 વિદ્યાર્થી મિત્રો, કયું આસન પેટ પર સૂઈને કરી શકાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, ઉષ્ટ્રાસન. પ્રશ્ન નંબર 14, કયું આસન બેસીને કરવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, વજ્રાસન. પ્રશ્ન નંબર 15 વિદ્યાર્થી મિત્રો, અસ્તેયનો શું અર્થ થાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, ચોરી ન કરવી. પ્રશ્ન નંબર 16, પ્રત્યાહારનું કયું ઉત્તમ ઉદાહરણ છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, કાચબો.
પાઠ નંબર 4 વિદ્યાર્થી મિત્રો, આસન નો સ્વાધ્યાયનું MCQ solution. પ્રશ્ન નંબર 1 વિદ્યાર્થી મિત્રો, કયા આસનની શરીરની સ્થિતિ કમળ જેવી થાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી પદ્માસન. પ્રશ્ન નંબર 2 વિદ્યાર્થી મિત્રો, કયા આસનમાં શરીરની સ્થિતિ ધનુષ જેવી થાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ધનુરાસન બી. પ્રશ્ન નંબર 3, ગૌમુખાસનમાં ગૌમુખનો આકાર ક્યાં થાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી બંને ઘૂંટણ પાસે. પ્રશ્ન નંબર 4 વિદ્યાર્થી, કયું આસન પીઠ પર સૂઈને કરવાનું હોય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ધનુરાસન. પ્રશ્ન નંબર 5, કયું આસન ઊભાની સ્થિતિમાં કરવાનું છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ તાડાસન. પ્રશ્ન નંબર 6, કયું આસન બેઠાની સ્થિતિમાં કરવાનું હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી મકરાસન. પ્રશ્ન નંબર 7 વિદ્યાર્થી મિત્રો, કયું આસન ઊંધા સૂઈને કરવાનું હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ધનુરાસન. પ્રશ્ન નંબર 8 વિદ્યાર્થી મિત્રો, કયું આસન શરીરની સ્થિતિ પતંગિયા જેવી થાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી પૂર્ણ તિતલી આસન. પ્રશ્ન પાઠ નંબર 5 વિદ્યાર્થી મિત્રો, સ્વાસ્થ્ય સ્વાધ્યાય MCQ solution. પ્રશ્ન નંબર 1 વિદ્યાર્થી મિત્રો, એમાં વ્યક્તિના શારીરિક માનસિક સ્વાસ્થ્ય માટે શું સ્વસ્થ હોવું જરૂરી છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી તન અને મન. સ્વાસ્થ્ય. પ્રશ્ન નંબર 2, સ્વાસ્થ્યના કેટલા સ્તર છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી 7. પ્રશ્ન નંબર 3, બીજાના સુખે સુખી અને બીજાના અને દુઃખે દુઃખી કયા પ્રકારના સ્વાસ્થ્ય પર નિર્ભર છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ સામાજિક. પ્રશ્ન નંબર 4, ખેલાડીની ઉછાળ શક્તિનું માપન કઈ કસોટી દ્વારા કરી શકાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ. પ્રશ્ન નંબર 5 વિદ્યાર્થી મિત્રો, ખેલાડીના પગને વિસ્ફોટક શક્તિનું માપન કઈ કસોટી દ્વારા કરી શકાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી સીધો ઊંચો કૂદકો. પાઠ નંબર 7 વિદ્યાર્થી મિત્રો, પ્રાથમિક સારવાર અને સ્વાધ્યાયનું સોલ્યુશન, MCQ solution. પ્રશ્ન નંબર 1 વિદ્યાર્થી મિત્રો, હાથની ધમનીમાંથી રુધિરસ્રાવ થાય ત્યારે તે અટકાવવા કયા દબાણ આપવું જોઈએ? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ત્રિમસ્તક સ્નાયુ પાસે. પ્રશ્ન નંબર 2, નિર્જળ સ્થિતિ ડિહાઇડ્રેશન વખતે શેનું દ્રાવણ શરૂ કરવું? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી લીંબુનો. પ્રશ્ન નંબર 3, મધમાખીથી કરડે ત્યારે ડંખ લાગેલા ભાગ ઉપર શું ઘસવું જોઈએ? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ગરમ પાણીનું પોતું. પ્રશ્ન નંબર 4, અસ્થિભંગ વખતે શું લગાડીને પાટો બાંધવો જોઈએ? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી જંતુનાશક દવા.
પ્રશ્ન નંબર 5, વિદ્યાર્થી મિત્રો, સાપ કરડે ત્યારે દર્દીની શું કાળજી લેશો? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, દર્દીને ઊંઘવા દેવો નહીં. પ્રશ્ન નંબર 6, કૃત્રિમ શ્વાસોશ્વાસમાં શેફરની પદ્ધતિમાં દર્દીને કઈ રીતે સુવાડવો જોઈએ? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, પડખા ઉપર. પ્રશ્ન નંબર 7, વિદ્યાર્થી મિત્રો, કૃત્રિમ શ્વાસોશ્વાસમાં ડૉક્ટર સિલ્વેસ્ટરની પદ્ધતિમાં દર્દીને કઈ રીતે સુવાડવો જોઈએ? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, સુવાડવો નહીં. પાઠ નંબર 8, વ્યાયામની અસરો, સ્વાધ્યાય સોલ્યુશન MCQ. પ્રશ્ન નંબર 1, વિદ્યાર્થી મિત્રો, ભારે પ્રકારની કસરતો કરતી વખતે સર્જાતો ઓક્સિજન દેવું ક્યારે ભરપાઈ થતું હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, કસરત પૂરી કર્યા પછી થોડી મિનિટોમાં જ. પ્રશ્ન નંબર 2, શરીરની કઈ સ્થિતિમાં હૃદયના ધબકારા પ્રમાણમાં ઓછા હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, સૂઈ જ રહેવાની સ્થિતિમાં. પાઠ નંબર 9, દોડ, સ્વાધ્યાય MCQ solution. પ્રશ્ન નંબર 1, વિદ્યાર્થી મિત્રો, નીચે દર્શાવેલ દોડ અંતરોમાં જે દોડનો સમાવેશ ટૂંકી દોડમાં થતો નથી તે જણાવો. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, 1500 મીટર દોડ. વિજય રેખા પસારના કેટલા પ્રકાર છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, 3. ચોપકા પ્રસ્થાનના પ્રકારો પૈકી કયો પ્રકાર ખોટો છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ખડું પ્રસ્થાન ડી. પ્રશ્ન નંબર 4, વિદ્યાર્થી મિત્રો, પ્રસ્થાન રેખા ક્યાં ગોઠવવો જોઈએ? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, પ્રસ્થાન રેખા પાછળ. પ્રશ્ન નંબર 5, વિદ્યાર્થી મિત્રો, શરીરના ખભાથી કમર વચ્ચેના બંને હાથ સિવાયના ભાગને શું કહે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, ટોર્સો. પ્રશ્ન નંબર 6, વિદ્યાર્થી મિત્રો, ટૂંકી દોડમાં દોડ કદમો કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, 3. પ્રશ્ન નંબર 7, વિદ્યાર્થી, ટૂંકી દોડના કદમોના વિભાગમાં એક વિભાગ ખોટો છે. તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, મધ્યમ કદમો. પ્રશ્ન નંબર 8, વિજય રેખા પસાર કરવાની રીતો પૈકી કઈ રીત ખોટી છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, જમ્પ ફિનિશ. પ્રશ્ન નંબર 9, વિદ્યાર્થી મિત્રો, સ્પર્ધકે દોડતી વખતે નજર ક્યાં રાખવી જોઈએ? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, પોતાની ગલીમાં સીધી નજર. પ્રશ્ન નંબર 10, વિદ્યાર્થી મિત્રો, મધ્યપ્રદેશ પ્રસ્થાનમાં જગહ પેમાં સ્પર્ધકે પોતાનો અંગૂઠો અને આંગળા કયા આકારે પ્રસ્થાન રેખા પાછળ ગોઠવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો વી આકાર, સી જવાબ છે એનો જવાબ વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર 11, ચોપકા પ્રસ્થાનની સ્થિતિમાં પૈકી એક સ્થિતિ અયોગ્ય છે. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ચોપકા પ્રસ્થાનની સ્થિતિમાં પૈકી એક સ્થિતિ અયોગ્ય છે. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, લંબ. પ્રશ્ન નંબર 12, ટૂંકી દોડના દોડ કદમો કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો 3, બી. પ્રશ્ન નંબર 13, 200 મીટર દોડ મીટર કે તેથી વધારે અંતરની દોડમાં મધ્યાંતરે સ્નાયુઓને આરામ આપવાની ક્રિયાને શું કહે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, નિરાયાસ દોડ. પાઠ નંબર 10, લાંબી કૂદ સ્વાધ્યાય MCQ solution વિકલ્પો. પ્રશ્ન નંબર 1 વિદ્યાર્થી મિત્રો, લાંબી આપણા પૂર્વજોએ એટલે કે પ્રાચીન માનવ ખોરાકને શોધ માટે, આનંદ માટે, સંરક્ષણ માટે શું કરતા હતા? જવાબ છે એનો વિદ્યાર્થી મિત્રો બી, દોડવા, કૂદવા અને ફેંકવાની ક્રિયા કરતા. પ્રશ્ન નંબર 2 વિદ્યાર્થી મિત્રો, લાંબી કૂદનો આગમ દોડ માર્ગ કેટલા મીટરનો લાંબો હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, 45 મીટર. પ્રશ્ન નંબર 3, લાંબી કૂદના આગમ દોડ માર્ગની પહોળાઈ કેટલી હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, 1.22 મીટર. પ્રશ્ન નંબર 4 વિદ્યાર્થી મિત્રો, લાંબી કૂદનો ખાડો કેટલો પહોળો હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો 2.75 મીટર, એટલે કે સી. પ્રશ્ન નંબર 5, ઠેક પાટિયાની લંબાઈ કેટલી હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, 1.22 મીટર. પ્રશ્ન નંબર 6, ઠેક પાટિયાની પહોળાઈ કેટલી સેન્ટીમીટર હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, 20 સેન્ટીમીટર. પ્રશ્ન નંબર 7, ઠેક પાટિયાની જાડાઈ કેટલી હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, 10 સેન્ટીમીટર. પ્રશ્ન નંબર 8, ઠેક પાટિયાની ખાડા તરફની ધાર અને ખાડાની ઠેક પાટિયા તરફની ધાર વચ્ચે કેટલું અંતર રાખવાનું હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, 1 મીટર. પ્રશ્ન નંબર 9 વિદ્યાર્થી, ઠેક પાટિયાને જમીનમાં કેવી રીતે દાટવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, જમીન સપાટીને સમતલ. પ્રશ્ન નંબર 10 વિદ્યાર્થી મિત્રો, લાંબી કૂદની સમગ્ર ક્રિયાને કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, 3. પ્રશ્ન નંબર 11, આગમ દોડ માર્ગ ઉપર ખેલાડીને કેવી રીતે દોડવાનું હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, સીધી રેખામાં ઝડપથી. પ્રશ્ન નંબર 12, લાંબી કૂદમાં ઠેક પછી શરીરને કેટલા અંશે ખૂણે ઉંચકવાનું હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, 45 અંશના ખૂણે. આગમ દોડમાં છેલ્લું કદમ કેવું લેવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, થોડું ટૂંકું. પ્રશ્ન નંબર 14 વિદ્યાર્થી મિત્રો, લાંબી કૂદમાં ઠેક લીધા પછી હવામાં ઉડાનની નીચેની ક્રિયાઓમાં કઈ ક્રિયા ખોટી છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, પલાણ પદ્ધતિ. પ્રશ્ન નંબર 15, લાંબી કૂદના નિયમ પ્રમાણે ઠેક પાટિયાનો રંગ કેવો રાખવાનો હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, સફેદ. પ્રશ્ન નંબર 16 વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 16 વિદ્યાર્થી મિત્રો, લાંબી કૂદમાં શ્રેષ્ઠ આંક પ્રાપ્ત કરવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, મિશ્ર પદ્ધતિ. પ્રશ્ન નંબર 17, લાંબી કૂદમાં કૂદનું અંતર કઈ રીતે માપવામાં આવે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, ઠેક પાટિયાની ખાડાના સ્પર્શ સુધીનો. પાઠ નંબર 11, ગોળા ફેંક સ્વાધ્યાયનો MCQ solution. પ્રશ્ન નંબર 1 વિદ્યાર્થી મિત્રો, ગોળા ફેંકમાં વર્તુળનો વ્યાસ કેટલો હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, 1.2.135 મીટર. પ્રશ્ન નંબર 2 વિદ્યાર્થી મિત્રો, ગોળા ફેંકનો ફેંક પ્રદેશનો ખૂણો કેટલો હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, 34.92 અંશ. પ્રશ્ન નંબર 3, ગોળા ફેંકમાં અટક પાટિયાની લંબાઈ કેટલી હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, 1.20 મીટર. પ્રશ્ન નંબર 4, ગોળા ફેંકમાં ઊભણી વખતે ગોળો ક્યાં રાખવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, ગોળો અંગૂઠાના ટેકે અને હાંસળી ઉપર ગરદન નજીક. પ્રશ્ન નંબર 5 વિદ્યાર્થી મિત્રો, ગોળા ફેંકમાં ટી સ્થિતિ અને ક્રાઉચની સ્થિતિઓ શા માટે લેવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, ફેંકની ક્રિયામાં ગતિ મેળવવા માટે. પ્રશ્ન નંબર 6 વિદ્યાર્થી મિત્રો, ગોળા ફેંક ગોળો કયા હાથથી પકડવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, મજબૂત હાથથી. પ્રશ્ન નંબર 7 વિદ્યાર્થી, ગોળા ફેંકમાં ગોળો કેટલા અંશને ખૂણે ફેંકવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો 40થી 45 અંશ, એટલે કે બી જવાબ છે એનો. પ્રશ્ન નંબર 8, ગોળા ફેંકની રિંગની ઊંચાઈ કેટલી હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, 76 મિલીમીટર. પ્રશ્ન નંબર 9, ગોળા ફેંકમાં રિંગની જાડાઈ કેટલી હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, 6 મિલીમીટર. પ્રશ્ન નંબર 10, ગોળા ફેંકની લોખંડની રિંગ કયા રંગમાંથી રંગવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, સફેદ રંગથી. પ્રશ્ન નંબર 11, ગોળા ફેંકના અટક પાટિયાની ઊંચાઈ કેટલી હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો 110 મિલીમીટર, એટલે કે ડી જવાબ છે. પાઠ 12, કબડ્ડી સ્વાધ્યાય MCQ solution. વિદ્યાર્થી મિત્રો, જો ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. વિદ્યાર્થી મિત્રો, કબડ્ડી પ્રશ્ન નંબર 1 વિદ્યાર્થી મિત્રો, કબડ્ડીની એક ટુકડીમાં કુલ કેટલા ખેલાડીઓ હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી 12. પ્રશ્ન નંબર 2 વિદ્યાર્થી મિત્રો, 17 વર્ષથી નીચેની વય જૂથના ભાઈઓની ટુકડીમાં ખેલાડીનું મહત્તમ વજન કેટલું હોવું શકે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી 53 કિલોગ્રામ. પ્રશ્ન નંબર 3, કબડ્ડીની રમતમાં લોનના કેટલા ગુણ છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી 2. પ્રશ્ન નંબર 4 વિદ્યાર્થી મિત્રો, કબડ્ડી રમત એક અર્ધ સમયમાં કેટલા ટાઈમ આઉટ લઈ શકાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી 2. પાઠ નંબર 13, ખોખો સ્વાધ્યાય MCQ solution વિકલ્પો. પ્રશ્ન નંબર 1 વિદ્યાર્થી મિત્રો, ખોખોની રમત સૌ પહેલાં નિયમો કઈ સંસ્થાએ ઘડ્યા હતા? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી દક્ષિણી જીમખાના. પ્રશ્ન નંબર 2 વિદ્યાર્થી મિત્રો, ખોખોની રમતમાં કેટલા ખેલાડીઓ ચોરસ બેસે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી 8. પ્રશ્ન નંબર 3, ખોખોની રમતમાં ચોક પ્રદેશમાં કયો નિયમ લાગુ પડતો નથી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી મોં ફેરવવાનો સંબંધી. પ્રશ્ન નંબર 4 વિદ્યાર્થી મિત્રો, ડબલ ચેન કેટલા ગાળાની રમત છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી 2. પ્રશ્ન નંબર 5, ખોખોની રમતમાં દાવ લેવા માટે કેટલા ખેલાડીઓ મેદાનમાં પ્રવેશે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી 3. પ્રશ્ન નંબર 6, સિંગલ ચેનમાં ખેલાડી એક ખૂંટથી બીજા ખૂંટ તરફ કઈ રીતે દોડે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી સર્પાકાર. પાઠ નંબર 14, વોલીબોલ સ્વાધ્યાય MCQ solution વિકલ્પો. પ્રશ્ન નંબર 1 વિદ્યાર્થી મિત્રો, વોલીબોલ રમતમાં ખાસ રક્ષક ખેલાડીને શું કહેવામાં આવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી લિબ્રો. પ્રશ્ન નંબર 2, વોલીબોલમાં મધ્ય રેખાથી આક્રમણ રેખા કેટલે દૂર હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી 3 મીટર. પ્રશ્ન નંબર 3, વોલીબોલ રમતમાં અવેજી ખેલાડીની સંખ્યા કેટલી હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી 6. પ્રશ્ન નંબર 4, સામા પક્ષમાં દડાને મોકલવા એક પક્ષ કેટલા પ્રયત્નો મોકલી શકે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી 3. પ્રશ્ન નંબર 5 વિદ્યાર્થી મિત્રો, વોલીબોલમાં બહેનો માટે નેટની ઊંચાઈ કેટલા મીટર હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી 2.24 મીટર. પાઠ નંબર 15, ક્રિકેટ સ્વાધ્યાય MCQ solution વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર 1 વિદ્યાર્થી મિત્રો, ક્રિકેટ રમતની શરૂઆત કયા દેશમાં થઈ હતી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ઇંગ્લેન્ડ. પ્રશ્ન નંબર 2, ક્રિકેટ રમતમાં બે વિકેટ્સ વચ્ચેનું અંતર કેટલું હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ 20.12 મીટર. પ્રશ્ન નંબર 3, ક્રિકેટ રમતમાં બેટની લંબાઈ વધારે વધારે કેટલી હોય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી 96.5 મીટર. પ્રશ્ન નંબર 4 વિદ્યાર્થી મિત્રો, ક્રિકેટ રમતમાં સ્ટમ્પ ઊંચાઈ જમીનથી કેટલા સેમી હોવી જોઈએ? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી 71.12 સેમી. પ્રશ્ન નંબર 5, ક્રિકેટ રમતમાં એક ઓવરમાં કેટલા દડાનો સમાવેશ થાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી 6. પ્રશ્ન નંબર 6 વિદ્યાર્થી મિત્રો, વન ડે ક્રિકેટ એક ટીમ કેટલી ઓવર રમે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી 50. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે.